ભુજ ખાવડા હાઇવે પર સરગુ ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ભુજથી ખાવડા જતી બોલેરો અને ખાવડાથી ભુજ તરફ જતા ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટ્રેલરમાં આગ ફાટી નીકળી અને ટ્રેલર બળીને ખાખ થયું. અકસ્માત બાદ પોલીસ અને સ્થાનિકોએ રાહતની કામગીરી હાથ ધરી હતી. સદભાગ્યે અકસ્માતને કારણે મોટી જાનહાનિ થઈ નથી. નેશનલ હાઈવેના ભીરંડિયારા ટોલ નાકા સંચાલકો બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોવાનું ખાવડાના સામાજિક આગેવાન અભન સમાએ આક્ષેપ કર્યા છે. ભુજ ખાવડા હાઈવે પર મૃત્યુ પામેલ ભેંસ પડી રહેવાને કારણે આજે અકસ્માત સર્જાયું છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. દરરોજ લાખોનો ટોલ ઉઘરાવતા છતાં હાઈવે પર વાહન ચાલકોની સુરક્ષાને લઈને કોઈ કાળજી રાખવામાં આવતી નથી. નેશનલ ભીરંડિયારા ટોલના સંચાલકો દ્વારા highway patrolling team, crane, ambulance સહિત કોઈ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.